Audio Jungle. Audio Jungle.
O N G C ના હત્યારા સામે આવેદનપત્ર. ગુજરાત ખેડૂત અધિકાર સંગઠન દ્વારા મહેસાણા કલેક્ટર કચેરી ખાતે ઓએનજીસી દ્વારા ગેરકાયદેસર જમીન સંપાદન અને અપૂરતું વળતર બાબતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. મહેસાણા અને પાટણ જિલ્લાના ખેડૂતો ઓએનજીસી લિમિટેડ દ્વારા થતા છેલ્લા ત્રીસથી ચાલીસ વર્ષથી ખેતીની જમીનો પર ગેરકાયદેસર કબજો અને પોષણકારી વળતરની ફરિયાદ રજૂ કરી. જતીન સંપાદન અધિનિયમ અઢારસો ચોરાણું મુજબ હંગામી સંપાદન ત્રણ વર્ષથી વધુ સમય માટે રાખવું ગેરકાયદેસર છે. ઓએનજીસી હજારો એકર જમીનો હંગામી ધોરણે ગેરકાયદેસર રીતે રાખે છે, જેનું જમીન સંપાદન અધિનિયમનું સ્પષ્ટ ઉલ્લંઘન છે. મહેસાણા અને પાટણ જિલ્લાના ખેડૂતો દ્વારા મહેસાણા કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરના માધ્યમથી ચોત્રીસ અલગ અલગ જગ્યાઓ પર દિલ્હી સુધી લેખિત રજૂઆત કરી છે. રમીલાબેન ભાવસાર, મહેસાણા.